આજે વિશ્વ વિજ્ઞાન દિવસના દિવસે લિટલ ફ્લાવર શાળામાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. લિટલ ફ્લાવર સ્કૂલમાં દીપ ચેમ્બર માંજલપુર ખાતે બાળકો દ્વારા શિક્ષકના માર્ગદર્શન હેઠળ પોતાના હસ્તે બનાવેલી કૃતિઓ અહીં શાળામાં મૂકી હોય, જેનાથી દરેક બાળકોને કંઈક નવું જાણવા મળી શકે એ હેતુથી ખૂબ સરસ પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, આજે અમારી શાળા લિટલ ફ્લાવર્સ દીપ ચેમ્બર્સ માંજલપુર ખાતે વિશ્વ વિજ્ઞાન દિવસની ઉજવણી કંઈક અલગ રીતે કરવામાં આવી છે, જેના ભાગરૂપે અમારી શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ ઘણી બધી કૃતિઓ તૈયાર કરેલ છે, જે કૃતિઓથી બાળકોમાં વિકાસ થાય, નવી જાણકારી મળે એ હેતુથી બાળકોએ ખૂબ જ સારી મહેનત કરી છે. જેની અંદર અમારા વાલી મિત્રોએ પણ અમને ઘણી મદદ કરી છે. એમને પોતાનો ટાઈમ ફાળવી અને આ વિજ્ઞાન મેળામાં હાજરી આપી વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહન મળે એ રીતના દરેક વાલીઓએ અમને ખૂબ જ સાથ સહકાર આપેલ છે અને અમારી શાળાના શિક્ષકોએ પણ આમાં ખૂબ જ રસપૂર્વક ભાગ લઈ અને વિદ્યાર્થીઓને સારી રીતના તૈયાર કરેલ છે. તો આવી જ રીતના આ વખતે જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, એવી જ રીતના બીજા પણ વિદ્યાર્થીઓ આવતા વર્ષે આમાંથી કંઈક નવું શીખી અને નવું કંઈક પ્રદર્શિત કરે એવી આશા સાથે અમે આ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. આભાર. મારું નામ મિતેશ પટેલ, લિટલ ફ્લાવર સ્કૂલ, દીપ ચેમ્બર્સ, માંજલપુર, વડોદરા.